રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે પ્રચાર યુદ્ધ તેજ થઈ ગયું છે. નેતાઓ કોઈ પણ ભોગે પ્રજાને મનાવવામાં લાગ્યા છે. લોકોમાં હાલ એટલી જાગૃતિ જોવા મળી રહી છે કે નેતાઓએ પણ ભૂતકાળના ભૂલેલા વાયદાઓની સ્વીકૃતિ કરવી પડી રહી છે અને ભવિષ્યના સોનેરી સપના દેખાડવામાં સાવચેતી વર્તવી પડી રહી છે. તો પણ પોતાના નેતાઓને સાંભળવા અને નાગરિકોને તેઓ ભવિષ્યમાં ક્યાં લઈ જવા માંગે છે તે જાણવા ભીડમાં ઉમટી રહ્યા છે. અત્યાર સુધી પ્રચાર અભિયાનમાં બધું સમૂહસૂત્રું ચાલી રહ્યું હતું, ત્યાં જ વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે એક નિવેદનથી રાજકીય વિવાદના તાર છેડી દીધા છે. વાઘોડિયા વિસ્તારમાં એક સભામાં ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે મતદારો અને નાગરિકોને ખુલ્લેઆમ ધમકી આપીને ભાજપ માટે મતની માંગણી કરી. એટલું જ નહીં, જો લોકો ભાજપને મત નહીં આપે તો ઠેકાણે પાડી દેવાની ધમકી આપી. તમે પણ જુઓ એક જનપ્રતિનિધિની દબંગાઈ ભરી આ રીતભાત.
કે બધા જ બૂથના અંદર કમલના નિશાન નીકળે. જો કમલના નિશાન નહીં નીકળે તો કાન ખોલીને સાંભળી લેજો, તમે જે બી ગેરકાયદેસર રહે છે એમને ઠેકાને પાડી દઈશ. હું તો લડતો નથી, હજુ લડાવું છું ને, લડવા માટે તો દાદાગીરી કરીને કરવાનો છું કે વર્ષોથી અમે પાલી રહ્યા છીએ. પાણીની લાઈન આપી, લાઈટ બી આપી, ડ્રેનેજ બી આપી, બધું જ અમે આપ્યું છે. પંચાયતને વેરો નથી પડતા તમે ભાઈ. કોણ કોને કેવું છે ધ્યાન રાખી લેજો, કોને કહેવા માંગી રહ્યો છું. તો અહીં વાઘોડિયામાં રહીને, વાઘોડિયાની એકતાની ભાવનામાં રહીને મારી વિનંતી છે, નાત જાત ભેદભાવ વગર ત્રેવીસ તારીખે ચૂંટણી છે, ત્રેવીસ તારીખની ચૂંટણીની અંદર બધા સાથે સમભાવ નીકળો અને ભારતીય જનતા પાર્ટીના કમલને નિશાનને સિક્કો મારીને નરેન્દ્ર મોદીને હિન્દુસ્તાનની ગાદી પર બેસાડો.
જોયાને તમે એક લોકશાહી દેશમાં દબંગ જનપ્રતિનિધિના તાનાશાહી તેવર. વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે પોતાના મતક્ષેત્રમાં જનતાની કેવી અને કેટલી સેવા કરી છે એ જનતા તો જાણે જ છે, સાથે તેમની પાર્ટી પણ જાણતી હશે. એટલે અનેક ટર્મથી ચૂંટાઈ આવવા છતાં મધુ શ્રીવાસ્તવ હજુ ધારાસભ્ય છે. કદાચ તેમનો આ જ ઉકળાટ ચૂંટણી ટાણે મતદારો સામે વ્યક્ત થઈ રહ્યો છે. પરંતુ મધુ શ્રીવાસ્તવના નિવેદન બાદ કોંગ્રેસને ભાજપ પર પ્રહાર કરવાનો મુદ્દો મળી ગયો. કોંગ્રેસે ભાજપ પર આરોપો માંડતા કહ્યું કે ભાજપના લોકો ગુંડાગીરી અને ધમકીનો ઉપયોગ કરે છે. મધુ શ્રીવાસ્તવ જે ભાષા બોલી રહ્યા છે તે ભાજપની ભાષા છે.
જો કે કોંગ્રેસના આકરા તેવર બાદ પણ ભાજપ આ મુદ્દે આક્રમક અંદાજમાં આવી શકે તેવી કોઈ તક રહી નથી, કેમ કે મુદ્દો સંવેદનશીલ છે, કેમ કે ભાજપ જનતા જનાર્દનની નારાજગીનો ભોગ બનવા માંગતી નથી. એટલે ભાજપે પણ નાડ પારખી પારખીને ધીમા સુરે પોતાના ધારાસભ્યને ઠપકો આપ્યો અને કોંગ્રેસ આ મુદ્દે આક્રમક ન બને તેની સાવચેતી રાખી.
ભાજપની આ માનસિકતા છે માયવે ઓર હાઈવેની, એટલે કે કાં તમે મારી વાત માનો, ગુંડાગીરી, ધાક ધમકી, વહીવટી તંત્રનો દુરુપયોગ કરવો એ ભારતીય જનતા પાર્ટી માટે સત્તા મેળવવાની સૌથી સહેલી રસ્તો છે. ભારતીય જનતા પાર્ટીની સાચી ભાષા છે અને મધુ શ્રીવાસ્તવ જે આ વાત કરી રહ્યા છે એ જ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટીને ઠેર ઠેર જાકારો પણ મળી રહ્યો છે. એટલે સીધી રીતે મતદાતાઓ જ્યારે તેમની વાત નથી સાંભળતા ત્યારે આ રીતે ધાક ધમકી આપવાની વાત થાય છે.
જનતા એ જનાર્દન છે, આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. દેશમાં વિક્રમજનક રીતે છ વાર ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે. ક્યાંક એકાદ પ્રતિનિધિ દ્વારા આવા પ્રકારના શબ્દો જો નીકળી જાય એ યોગ્ય નથી.
ભલે નેતાઓ ધમકી ભરી ભાષા અંગે કંઈ પણ સફાઈ આપે, પરંતુ લોકશાહીના પર્વ પહેલા જનતાને મળેલી ધમકીથી એ સવાલો તો ઊભા થાય જ છે કે શું જનતા મત નહીં આપે તો ઠેકાણે પાડી દેશો? આ મોતની ધમકી નથી તો બીજું શું છે? શું હવે ભાજપ લોકોને ધમકાવીને મત મેળવશે? ધારાસભ્ય કેમ સડક છાપ ગુંડાની ભાષા બોલે છે? શું મત લેવા માટે ગરીબો પર દબાણ કરશો? ગેરકાયદેસર રહે છે તો અત્યાર સુધી કેમ ન કરી કાર્યવાહી? ગરીબોની ભૂલને તમે મતમાં પરિવર્તિત કરવા માંગો છો? શું મધુ શ્રીવાસ્તવ ગરીબ લોકોને ધમકાવીને ચૂંટણી જીતવા માંગે છે? લોકશાહીની વાતો કરનાર ભાજપ આવા નેતા સામે પગલાં લેશે? શું મધુ શ્રીવાસ્તવ સ્વસ્થ ચૂંટણી પ્રક્રિયામાં અડચણ બની રહ્યા છે? શું ચૂંટણી પંચ આવી દાદાગીરી કરનારા નેતાઓ સામે પગલાં ભરશે? આવા સવાલના જવાબ ન મળે ત્યાં સુધી સવાલ સળગતા જ રહેવાના. Bureau report, V T V news.